દીપતાર ફાઉન્ડેશન દ્વારા મધર ટેરેસા મિશનરી ઓફ ચેરિટીમાં વિકલાંગ અને માનસિક રીતે બીમાર માતાઓ અને બાળકો સાથે મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી. મધર્સ ડેની ઉજવણી મધર ટેરેસા મિશનરી ઓફ charity જ્યાં ખોડખાંપણ અને માનસિક રીતે વિકલાંગ બાળકો અને માતાઓનો આશ્રમ છે, ત્યાં તેમની સાથે મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી, જ્યાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં દીપતાર ફાઉન્ડેશન દ્વારા કેક કાપી અને નાસ્તો કરાવીને મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી.
મધર ટેરેસા નામ જ મધર છે અને મિશન ઓફ ચેરિટી. बात वो है कि अगर माँ नहीं होती तो सृष्टि की रचना नहीं होती। माँ से ही सृष्टि की रचना होती है और माँ को माँ का शब्द जहाँ आता है, चाहे वो प्राणी होए चाहे इंसान होए, माँ एक गाय का बछड़ा भी होगा और अगर उसको कोई पकड़ के ले जाएगा तो माँ दौड़ेगी पीछे। एक पक्षी का भी बच्चा होगा तो वो पक्षी भी दौड़ेगा। इसलिए सृष्टि की रचना करते वक्त भगवान ने माँ को ऐसा बनाया है कि वो अपने बच्चों की रक्षा करे। बड़े बड़े जंग, बड़ी बड़ी लड़ाइयाँ हुई होगी दुनिया में, नहीं कि नहीं हुई है, पर जब भी सुरक्षा की बात आती है तो वो माँ का शब्द पहले लगता है, क्योंकि माँ का आशीर्वाद लेके ही इंसान जाता है। ये तमाम माएँ हैं, कोई मंद बुद्धि का है, कोई ये है, लेकिन इनके अंदर भी सृष्टि ने एक रचना करी है। वो रचना ये है कि इनके अंदर प्रेम, वो बोलते ना આપણા ગુજરાતમાં વાત્સલ્ય, આ બધું આમ જ આપેલું છે. તમે બોલો કે ના બોલો પણ એમાં આવી જાય છે. અને એમાં પાછું આપણે મધર ડે ઉજવીએ છીએ તો આપણી મા બી યાદ આવે અને માને જે કરેલા કર્મો બી યાદ આવે, કારણ કે પહેલો શબ્દ અને પહેલી આંગળી પકડવાવાળી બી માં હોય, દૂધ પીવડાવવાળી બી માં હોય, જમાડવાવાળી બી માં હોય અને આગળ વધારવાળી બી માં હોય. તે માને હું સત સત પ્રણામ કરું છું અને એટલું જ કહીશું કહું છું કે હંમેશા બાળકોનું તો ધ્યાન રાખે છે, પણ બાળકોએ પણ માનું ધ્યાન રાખવું જોઈએ. એ સમજીને આપણે મધર ડે ઉજવીએ અને માને જ્યાં બી માનો શબ્દ આવે ત્યાં ભગવાનને બી યાદ કરીએ. ભગવાનના સ્વરૂપ હોય છે માં, એટલે માને પ્રણામ કરું છું. આજના દિવસે માને તાકાત આપે અને છોકરાઓને તાકાત આપે એવી આશા અને અપેક્ષા રાખું છું ભગવાન પાસે. જય હિન્દ, જય ભારત.
ડે. માં માં એટલે કદાચ દરેક બાળકનો જન્મ બી માનાથી થતો હોય છે, એટલે everything is for me, my mother is everything for me. અને કદાચ દુનિયા એવું કહેતી હશે કે મા દીકરાઓ માટે જીવે છે, મેં તો મારી માને મરતા જોઈ છે મારા માટે. So that's it all for that. Thank you so much. જ્યાં બી મારી મમ્મી હોય ખુશ રહે અને એના આશીર્વાદ આપતા જ રહે. તો દુન એટલે એવું કહેવાય છે કે दुनिया परेशान है मेरी माँ की दुआओं से, दुनिया परेशान है मेरी माँ की दुआओं से, खंजर भी टूट जाता है मेरे दुश्मन के मेरी माँ की दुआओं से. Thank you so much.
માતૃત્વનો દિવસ. માતૃત્વનો દિવસ એક દિવસ હોતો નથી. બાળક જન્મે ત્યારથી માતાની છેલ્લી અવસ્થા સુધી એ માતા માટે જીવતો હોય છે. આપણે આ બધા અત્યારે જોઈ રહ્યા છીએ, આ માતાઓ સામે બેઠેલા છીએ આપણે, એટલે એ માતૃત્વને વંદન આજના દિવસે. માનો એક દિવસ નથી હોતો, માના દરેક દિવસો એ માના જ દિવસો છે. આપણે જે પૃથ્વી પર જન્મ્યા છે, જન્મ આપ્યો છે, એ પહેલો ગુરુ પણ આપણી મા જ છે અને અંત સુધી એ મા જ બાળકને સાથે. છોકરાઓ અત્યારે સાચવી નથી શકતા, પણ માતાઓ આજે બાળકોને સાચવી રહી છે છેક સુધી. એટલે એ માતૃત્વને આજે પ્રણામ, આપણી શક્તિઓથી માંડીને આપણી માતા સુધી બધાને પ્રણામ. માતૃ.